વો બટા, આ બાવરો હારો, આ બાવરો આપણે કાપી લેવી.
એ હા બા.
જમકુડી જાતું આમ સાણા વીણ હાંજે ફટો કરવા થાશે.
એ ના બા, એકલી હું નહીં જાઉં, મને બીક લાગે. ભૂરીને હાર મોકલો.
શી બીક લાગે હે?
આગળ કઈક જનાવર સામું મળે તો?
હવે ભલા માણી, આ જંગલમાં કાંઈ જનાવર જ નથી અને તું કહેસ કે જંગલમાં જાનવર છે. હું તો આવડી મોટી થઈ, મને તો ખિસકોલું હામું ન મળ્યું.
એ હારું બા, હું હાલી જાઉં.
એ હા. હવે બટા, હું કાપું હો.
એ હા.
મારા હાવું એમ કહેતા હતા કે આ જંગલમાં હું આવડી મોટી થઈ, મને કોઈ દી ખિસકોલું હામું ન મળ્યું. પણ મારા બેટા બધા જાનવર જાય છે ક્યાં? મારા ઘરે ઘણા ખિસકોલા ગુડાણા, પણ આ જંગલમાં એક ખિસકોલું નથી, તો આમાં ડોબા ક્યાંથી આવે? હવે ડોબા નો આવે, પોદરા જ ન હોય. મારે પોદરા ગોતવા ક્યાં જવું? આ મારે હાવું ઘટ છે, પણ બુદ્ધિ નો આવી. અરે બાપ રે, આ શું આવડું મોટું? આ તો મોટો જબરો નાગ છે. આવડો નાગ તો પણ મેં પેલી દાણ જોયો. અરે બાપ રે, આમ તો જો આ કેવડો મોટો નાગ છે, કેમ કરે છે? લાય માર હાવું કાંઈ જાવા દે. માર હાવું કે તેમ કહેતા હતા ને જંગલમાં ખિસકોલું ને મેં મોટો જબરો નાગ ભાર્યો. લાય કાંઈ જાઉં. બા, એ બા,
બા ઉભા રહ્યો તો જમકુડી નો અવાજ આવે એવું લાગે છે.
એ વાડીમાં થોડી આવે, શું અવાજ આવે?
એ બા, તમે કહેતા હતા ને આ જંગલમાં ખિસકોલું ન રહેતું, મેં તો મોટો જબરો નાગ જોયો.
હું? <laughs>
પણ બા કા દાંત કાઢો?
અરે મારી માં, નાના આમ તો નાકથી બીવી જાય તું.
એ ના બા, નાનો હોય આવડો હોય, આવડો હોય, આવડો હોય, પણ આ બાવરા જેવડો થોડો હોય.
અરે મારી માં, એમ કહી દે ને માર સાડા વીણવાના આવ્યો, મને બીક લાગે હે.
એ ના બા, તમે આમ નહીં માનો, હાલો હું તમને દેખાડું.
તું અમને ખાલી ખોટો ટાઈમ પાસ કરાવે છો મારી માં.
એ બા માનતા નથી તમે, તમે જોશો ને એટલે તમે બીવી જશો. હાલો
હાલ દેખાય તો ખરી.
હાલો.
અરે બાપ રે, આ હું શું જોઉં છું?
કા બા નીકળી જાય ને વાંચી હવા.
હવા વારી મારી હવા નથી નીકળી, મારી માં નાગ નથી.
તો બા આવડું મોટું શું હે?
ઓ બટા, આ તો મોટો જબરો અજગર છે.
એ બા ઓલું માણસ ગરકી જાય ઈ હે?
હા, આપણને તડે જીભથી આમ કરીને તા ગરકી જાય.
એ
હા, એ ઓ બટા, આ અજગરને ખબર પડી જાય, ભાગો નકર આપણને તણે ગરકી જશે.
ભાગો. ઓ ભાઈ, ઓય ઓય બા હું તો થાકી રે, આ અગર વાયણ ને વાયણ આવે છે.
ઓ બટા, અજગરનો અવાજ આવે, આમ બિયા ગઈ, ભાગો.
ભાગો.
વાહ બેટા, આ તો આમ તો આપણા ધાબા સુધી બી આયો. હાલો આપણે ઘરમાં કરી જાવી.
એ ના બા, ઘરમાં ન કરતા. એ એકદમ કેવડું મોટું છે, આ કમાર ને પૂંછડું ઠોકશે ને તો આખું કમાર આમ નોખું કરી નાખશે. બે અંદર કરશે તો આપણે ભાગશું ક્યાં?
એ વાત તમારી સાચી હો બેટા, આપણે ધાબા પર વ્યુ જવું હે.
એ ના બા, મારા આરામ ખેતરમાં એ ઈંકે વાજે. હાલો
હા, એ આપણને કંઈક મદદ કરશે. હાલો.
હાલો.
શું કરું, આ ડોશીની હવાની વીડમાં ગયું છે, બપોર છેડા હગે નો આવ્યું. લે, આ ડોશીની કેમ રાયું પાડતી આવે છે? શું થયું હશે? આ ધોળામ ધોળ આવે છે. એ ડોશી હરવે હાલે ના ભાંગે, હવે નક્કો ખાઈ ગયું.
હવે ડોહા કોઈ ખાધું નથી, પણ હવે ખાઈ જશે.
કા પણ
ડોહા અમે જંગલમાં બર્તન કાપવા ગયા હતા ને એથી અક્ષર વાળી ગયો.
હવે ખોટું હું બોલે હવે ભૂંડી?
ડોહા તમે તો કોઈના બાપનું ન માનો.
પણ ડોશી નો જ માને ને આવડો ના ગઈ ને પાછું તું કે અગદર છે. લે
હવે ડોહા નાકમાં નકદરમાં ફેર ના પડાવ, કેવડી મોટી ઢાંઢી તો ઓળખતી ન હોય નાકને નકદરને.
<laughs> ખોટું બોલ મને હવે ડોશી ના એક મીકી હમણે.
હવે ડોહા હું તમને એક નાખી પૂછા ધમકો ને.
હે ધમકો, આ સાચી વાત?
એ હા હા રા, પેલા હું નથી માનતી, મેં કીધું નાગજ છે, માર હાઉન બોલાઈને જાય અહીંયા. તા તો કે તારું બાપ આ આવડું મોટું અગર છે અને પછી અમાર ભાઈ થયું આપડા ઝાપા લગીને આવ્યું શું?
એ આપણા ધાપા આગળ આવ્યું નો હોય.
હા તો અહીંયા હતું. પછી અમે થોડા થોડા તમાર કાંઈ આયા.
હું પણ હાચું ના માનતો. હાલો જોવા દે,
એ હાલો, તમે આમ નહીં માનો.
હાલો હાલો.
ડોહા
તું પણ બોલ ને.
આપણે તો બાકી જાશું, પણ આ ડોબાનું શું થશે?
હા તારું બાપ પેલા મને જોવા તો દે, પણ શું છે હવે નક્કી તો થાય દે પૂરું પૂરું.
પણ ડોહા તમે હાથું કોઈના બાપનું ન માનતા. હાલો તમને દેખાડી.
હાલો.
હાલો.
અરે બાપ રે, કેવડો મોટો ડોશી અગદર છે.
આ ડોહા હવા નીકળી જાય ને.
હા હો ડોશી, મારી તો હવા નીકળી છે.
ડોહા હું નથી હાચું માનતી, હું જંગલમાં જોવા જાય ને તો મારી હવા નીકળી જાય.
ડોશી હવે આવું કરશું તારું બાપ
હા હવે શું ડિસ્કો કરો હે?
તું?
ડોહા હવા કાંઈક કરવું તો પડશે જ તેને.
હા ડોશી, ઈ તારી સાચી વાત હો. મારી ધોતડી ઢીલી થવા મળી ડોશી.
હવે ડોહા ધીરે થશે ને કઠણ થશે.
હા આ વાહ બટા, હાલો ને આપણે ગામમાં ભાગી જાય.
હું એ હા હા રા, ગામમાં જઈને આખા ગામને કી આવી એ અગદર આવ્યું આપણા ગામમાં, બધા ભાગી જાજો.
હા ઈ સાચી વાત હો.
હાલો હાલો, આપણે આ માહિતી વહી જાય.
હાલો હાલો.
આ બટા,
લે, આ કેમ બધા હાથીરે સડ્યા છો?
એ તારી માની ભીડમાં ગયા તા ને તે આપણા ઘરે મોટો અગજર લાયા છે.
હેલી બેવડી.
એ હા, અમે વીણમાં બર્તન કાપાઈ ગયા હતા ને અહીંયાથી અમને મોટો જબરો અક્ષર વાય થયો.
આગજર હતો કે નાગ હતો?
એ અક્ષર હતો, નાક તો ઓળખું નહીં હું.
હવે મને તો સાચું નથી લાગતું. તમે હેલે નાગ ના સારા કર્યો હોય બાપા.
એ બટા, હું નો ઓળખું હવે તો આ મોટો જબરો અગજર હતો.
તમે કાંઈ હો તમે ઓળખો હો? હે બા?
હા હા, સુકા જતો.
અરે બાપ રે, તમે બધા કયો હો તો સાચું કા અગજર હોય હો. એટલે તમારા વાયાથી વીરમાંથી ઠીક થયો હે?
હા, આપણે ઘર લગીન વાય આયો.
અરે બાપ રે, હાલો તો આપણે ગામમાં હોય તો ગામના બધા કેવી.
યા.
હાલો હાલો.
હાલો હાલો.